નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે પોટાશનું ખેતી પાકોમાં મહત્વ. જેમ મુખ્ય તત્વમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય મુખ્ય તત્વ છે. એમાં પોટાશની ઘણી અગત્યતા હોય છે અને પાક જ્યારે પચાસ સાઠ દિવસનો થાય ત્યાર પછી પાકની અંદર પોટાશની ખાસ જરૂરિયાત હોય છે. જેમ અત્યારે આપણે જોઈએ છીએ કે ચણામાં જે પાન છે એ નીચેના જે પાન હોય એ પાનની કિનારી પીળી પડતી પડતી અંદરની બાજુ હાલતી જાય છે, એ ફોસ્ફરસની ઉણપ છે. હવે આમ જોઈએ તો કે ફોસ્ફરસ અને પોટાશની જે ઉણપના લક્ષણો જે હોય છે એ અમુક પાકમાં અલગ હોય છે, કે જેમ કે આંબા છે તો કે આંબાનું પાન છે એની ટોચ અથવા કિનારી છે એ સુકાતી સુકાતી અંદરની બાજુ આવે, એ પોટાશની ઉણપ છે. ક્યારેક અમુક પાકમાં એવું થાય છે કે પાનની કિનારી છે એ પીળી પડતી પડતી અંદરની બાજુ આવે છે. એટલે આને હિસાબે છોડ જે નબળો પડે છે, છોડ ઠીંગણો રહી જાય છે, છોડની વૃદ્ધિ વિકાસ થતો નથી, દાણા જે ભરાતા હોય દાણા પણ પૂરતા ભરાતા નથી, દાણા ચીમળાયેલા રહેશે, દાણા પણ હળવા રહેશે. આને આવા બધા કારણોના હિસાબે આપણને પોટાશની જો ઉણપ હોય તો એમાં આપણને ઉત્પાદનમાં લોસ જાય છે. જ્યારે નાઇટ્રોજન છે એ પોટાશનું એક એન્ટાગોનિઝમ છે, એટલે કે વિરુદ્ધ અસરવાળો છે, કે જ્યારે આપણે પાકમાં યુરિયા છે કે એમોનિયા છે કે પ્રમાણ વધારીએ છીએ ત્યારે પોટાશનું પ્રમાણ છે એ સ્વૈચ્છિક રીતે ઘટી જતું હોય છે. જ્યારે ઝાકળનું પ્રમાણ વધે છે, વાદળછાયું વાતાવરણ થાય છે, ત્યારે કુદરતી રીતે નાઇટ્રોજનનું પ્રમાણ જે વધે છે ત્યારે પણ પોટાશનું પ્રમાણ ઘટી જતું હોય છે. એટલે કે આવી પરિસ્થિતિ જ્યારે હોય ત્યારે આપણે પોટાશ આપવું હિતાવહ છે. પોટાશના ફાયદાની વાત કરીએ તો કે જે વનસ્પતિ કોષ છે એની દિવાલને મજબૂત કરે છે, એટલે કોષ દિવાલ જે મજબૂત થવાથી રોગ અને જીવાતનું પ્રમાણ જે લાગતું હોય એની સામે પણ રક્ષણ આપે છે. બીજું, સ્ટ્રેસ મેનેજમેન્ટનું કામ પણ પોટાશ કરે છે. જેમ કે વધારે પડતો તાપ પડતો હોય અને બાષ્પીભવન જ્યારે થતું હોય પાણીનું ત્યારે પર્ણરંધ્ર બંધ કરી અને બાષ્પીભવન પણ ઘટાડે છે. જ્યારે મૂળની કે થડની વાત કરીએ તો કે તંતુ મૂળનો વિકાસ કરી અને છોડને છે એ જમીન સાથે જકડી રાખે છે. કે જ્યારે ઘઉં જે છે તો કે ઘઉંને ઘઉંમાં પોટાશ આપેલું હોય તો એ જે જકડી રાખે છે કે જ્યારે પવનની દિશા હોય ત્યારે પવન વધારે પડતો પવન હોય ત્યારે ઘઉં જે આડા પડી જવાનો પ્રશ્ન રહેશે પડતો નથી. ડાળીને નરમ રાખે છે, એટલે કે જ્યારે કપાસ જેવો પાક હોય કે બીજો કોઈ બટકી જવાવાળો પાક હોય તો કે એમાં જ્યારે ડાળી છે એ નરમ થઈ અને વજનથી વળી જાય છે અને જે ભાંગી જવાનો બટકી જવાનો પ્રશ્ન રહેતો નથી. બીજું કે દાણાનો કદ અને આકાર પણ વધારે છે, કલર પણ વધારે છે. કાર્બોહાઈડ્રેટવાળી પ્રોડક્ટ જે કાંઈ હોય, જેમ કે આપણે ઘઉં છે, ત્યાર પછી પ્રોટીન સિન્થેસિસવાળા જે કઠોળ પાક છે, ચણા હોય, મગ હોય, દરેક પાક છે. ત્યાર પછી બીજા મકાઈ છે કે આ બધામાં જે સ્ટાર્ચ બનાવવાનું કામ છે, બટાકામાં સ્ટાર્ચ બનાવવાનું કામ છે, એ પોટાશથી ખાસ થતું હોય છે. એટલે કે બટાકા છે, મકાઈ છે, ઘઉં છે, એવા પાકમાં પોટાશની આવશ્યકતા ઘણી બધી હોય છે. ફળ ફળાદીમાં જોઈએ તો કે કે દાડમ છે, કેળ છે, દ્રાક્ષ છે કે આ બધા જામફળ છે કે આ બધામાં કલર લાવવો, સ્વીટનેસ લાવવો, વજન વધારવું, ઘનતા લાવવું, એના માટે પોટાશ ઘણું બધું આવશ્યક છે. પોટાશ ક્યારે આપવો અને ક્યાં ક્યાં આપવા? તો આમ જોઈએ તો કે માર્કેટમાં આપણે મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે પોટેશિયમ ક્લોરાઇડ જે ગવર્મેન્ટ અત્યારે સબસિડીથી આપે છે કે જીરો જીરો સાઠ પચાસ કિલો જે આવે છે કે સત્તરસો અઢારસો રૂપિયાની એમ કંઈક બેગ આવે છે, એ પોટાશ છે એ આપણે પાયામાં પણ આપી શકીએ છીએ. પાયામાં આપવા માટે એક એકરે વીસથી પચીસ કિલો પ્રમાણે આપી શકાય. પછી જમીન રિપોર્ટ જો આપણે કરાવેલો હોય તો કેવી ઉણપ છે એના આધારે પણ પોટાશની ભલામણ થતી હોય છે. ત્યાર પછી માર્કેટમાં જે નોન સબસિડાઇઝ મળતા હોય પોટેશિયમ સલ્ફેટ એટલે કે જીરો જીરો પચાસ છે, એ પણ આપણે એક એકરે ત્રણથી ચાર કિલો ડ્રીપમાં ચડાવી શકીએ. પંપથી છંટકાવ કરવો હોય તો પંપે એંસીથી સો ગ્રામ રાખી અને છંટકાવ કરી શકીએ. ત્યાર પછી જોઈએ તો કે પોટેશિયમ મેગ્નેશિયમ સલ્ફેટ એટલે કે પીએમએસ કરીને જે બાવીસ અઢાર વીસનો ગ્રેડ આવે છે એ પણ પંપે આપણે એંસીથી સો ગ્રામ રાખી અને છંટકાવ કરી શકીએ છીએ, નીચે ડ્રીપમાં પણ આપી શકીએ. ત્યાર પછી પોટેશિયમ નાઇટ્રેટ એટલે કે તેર જીરો પિસ્તાલીસ એ પણ આપણે આપી શકીએ છીએ, એક એકરે ત્રણથી પાંચ કિલો અથવા પંપે સો ગ્રામ. પોટેશિયમ સોનાઇટ કે પોટેશિયમ સોનાઇટ છે એમાં પોટાશ ત્રેવીસ ટકા અને મેગ્નેશિયમ અગિયાર ટકા જે આવે છે એ પણ આપણે જમીનમાં પણ આપી શકીએ અને ડ્રીપમાં આપવું હોય તો એની ભલામણ ઓછી છે. ત્યાર પછી વાત કરીએ તો કે લિક્વિડમાં જે પોટાશ આવે છે પોટેશિયમ થાયોસલ્ફેટ કે જે જીપ્ટ્રોન પોટાશ કરીને છે એ પંપે છાંટવામાં ચાલીસથી પચાસ એમએલ રાખી અને છંટકાવ કરીએ તો પણ એનું રિઝલ્ટ સારું મળે છે. નીચે ડ્રીપમાં આપવું હોય તો આપણે એક એકરે પાંચસોથી સાતસો એમએલ પ્રમાણે આપણે નીચે ડ્રીપમાં પણ આપી શકીએ છીએ. તો આવી રીતે ઘણા બધા પોટાશ છે. હજી બીજા પોટાશની વાત કરીએ તો કે પોટેશિયમ ડાયહાઇડ્રેટ પોલીહેલાઇડ જે પોટાશ આવે છે કે જે પોલીસલ્ફેટ નામથી આવે છે એ પણ આપણે જમીનમાં આપી શકીએ છીએ કે એના પણ રિઝલ્ટ એમાં પોટાશ છે, કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે, આ બધી વસ્તુઓ એમાં આવી જાય છે, એના પણ પરિણામ આપણને સારા મળે છે. જે કંઈ પોટાશ આપવાનું થતું હોય, વિશેષ માહિતી જોતી હોય, હવે અમુક પોટાશ જે સલ્ફેટ બેઝના હોય એ અમુક ફૂગનાશક હારે કે જંતુનાશક હારે મિક્સ થઈ ના શકે, પણ અમુક પોટાશ જે છે એને આપણે ફૂગનાશક અને જંતુનાશક સાથે મિક્સ કરી શકીએ. જેમ કે જીપ્ટ્રોન પોટાશ છે, પોટેશિયમ થાયોસલ્ફેટ છે, એને આપણે કોઈ પણ સાથે મિક્સ કરવું હોય તો મિક્સ કરી શકીએ છીએ, ફૂગનાશક સાથે પણ મિક્સ કરી શકીએ છીએ અને જંતુનાશક સાથે પણ મિક્સ કરી શકીએ છીએ. અને એનો ફાયદો એ છે કે એ જે સલ્ફર છે એ થાયો સ્વરૂપમાં હોય છે, એટલે કે જમીનમાં બીજા સલ્ફર હારે સંયોજન કરી અને નિષ્ક્રિય થતું નથી. જ્યારે પોટેશિયમ થાયોસલ્ફેટમાં છે એ દરેક સાથે આપણે મિક્સ થઈ શકે છે, દરેક અવસ્થાએ પણ આપી શકીએ છીએ, બે રીતે આપી શકાય છે, પંપથી પણ આપી શકાય છે, સ્પ્રેથી અને ડ્રીપમાં પણ આપી શકાય છે. વિશેષ માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર જે નંબર બતાવવામાં આપ્યા છે એની ઉપર તમે વિશેષ માહિતી પણ મેળવી શકો છો. અને આ જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અન્ય ગ્રુપમાં આ વિડીયોને શેર કરો. નમસ્કાર.